સમગ્ર Gujarat ની ઓળખ અને વિશ્વભરમાં મશહૂર એવા Gujarat ના ગરબા કે જેમાં યુનેસ્કો દ્વારા 15મી કલ્ચરલ ઇવેન્ટમાં યુનેસ્કો દ્વારા ગરબાને જે હેરિટેજમાં સ્થાન આપવામાં આવ્યું છે, વૈશ્વિક સ્તરે Gujarat ના ગરબાને ઓળખ મળી છે, ત્યારે યુનેસ્કો દ્વારા આ સ્થાન Gujarat ના ગરબાને આપવામાં આવ્યું છે. Gujarat માટે ખૂબ જ ગર્વની વાત છે. ત્યારે Vadodara કે Vadodara જે સંસ્કારી નગરી છે, સંસ્કૃતિ છે, સંસ્કૃતિ કલા નગરી માટે Vadodara શહેર ખૂબ જ જાણીતું છે. ત્યારે Vadodara શહેર કલા નગરીમાં પણ આજરોજ ત્યારે Gujarat સરકારના મુખ્ય દંડક બાલુભાઈ શુક્લ અને Vadodara ના મેયર પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં આજવા રોડ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં Gujarat ગરબા કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું અને વિશેષ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા Gujarat ના ગરબા કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું. સમગ્ર Gujarat ની ઓળખ અને વિશ્વભરમાં પ્રસિદ્ધ એવા Gujarat ના ગરબા કે જેને યુનેસ્કો દ્વારા ભારતની 15મી ઇન્ટેન્જિબલ કલ્ચર હેરિટેજની યાદીમાં સમાવેશ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે Gujarat માટે આ એક ગૌરવની વાત છે. ત્યારે Vadodara જેની ઓળખ સાંસ્કૃતિક અને કલા નગરી તરીકે પણ થાય છે, ત્યારે આ સુવર્ણ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા Gujarat સરકારના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ અને Vadodara ના મેયર પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં Vadodara શહેરના આજવા રોડ ખાતે આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે Gujarat ના ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગરબાની ઝાંખી અને સમગ્ર Gujarat માં અલગ અલગ રીતે યોજાતા ગરબાઓની વિસ્તૃત માહિતી સહ ઝાંખી દર્શાવવામાં આવી. આ પ્રસંગે Gujarat સરકારના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પક્ષના નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષ પાટીલ, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિતના કાઉન્સિલરો હાજર રહ્યા.
બેન, પાલિકા દ્વારા જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે યુનેસ્કો દ્વારા ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજની યાદીમાં 15મા સ્થાને, આઈસીએચ 15મા સ્થાને Gujarat ના ગરબાનું સ્થાન પ્રાપ્ત થયું છે. ખરેખર ખૂબ ખુશીની વાત છે. ગરબા એ Gujarat ની ઓળખ છે, સાથે સાથે કલા અને સંસ્કૃતિની નગરી Vadodara, તો Vadodara પણ જો વિશ્વ પ્રસિદ્ધ હોય તો ગરબા માટે છે, ત્યારે ખરેખર આ આનંદની વાત છે. અને અમૂર્ત સાંસ્કૃતિક વારસા, અમૂર્ત એટલે કે જેનો કોઈ આકાર નથી તે, તો આવા લગભગ 18 જેટલા અમૂર્ત સાંસ્કૃતિક વારસાઓનો પણ સમાવેશ આ યુનેસ્કોની યાદીમાં કરવામાં આવ્યો છે. જેમ કે ગરબા હોય, વૈદિક મંત્રોચ્ચારણ હોય, નૃત્ય નાટિકા હોય, રામલીલા હોય અને વિવિધ લોક લોકકળાના જે નમૂનાઓ છે કે જે આવા ગરબા કે ઉત્સવ, તો એ બધાનું અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં સમાવેશ કરવામાં આવતો હોય છે. 2021માં ભારત સરકાર દ્વારા કલકત્તાના દુર્ગા પૂજાનો પણ આ હેરિટેજમાં સમાવેશ કરવામાં આવે એવો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો અને ડિસેમ્બર 2021માં દુર્ગા પૂજાને પણ આ હેરિટેજમાં સ્થાન પ્રાપ્ત થયું છે. ત્યારે હવે Gujarat માટે પણ ખરેખર ગૌરવની વાત છે કે Gujarat ને પણ ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજમાં સ્થાન પ્રાપ્ત થયું છે અને આ ખુશીની ઉજવણી કરવા સૌ સાથે મળી વડોદરા મહાનગરપાલિકા દ્વારા અહીં આજે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થશે.
કે આપણા ગરબાને જ્યારે આટલા ઉચ્ચ સ્તરીય સ્થાન મળ્યું છે, ત્યારે Vadodara માં પણ Gujarat ના ગરબા કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને કલાનગરી Vadodara માં જે અલગ પ્રકારના અલગ અલગ પ્રકારે ગરબા રજૂ થયા છે.
ભારત દેશ માટે અને ખાસ કરીને Gujarat માટે આજનો દિવસ અતિ મહત્ત્વનો દિવસ છે. Gujarat ની ઓળખાણ ગરબાથી છે. જ્યારે Gujarat ના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દેશનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવા માટે અથાગ પરિશ્રમ કરી રહ્યા છે. આગામી 22મી જાન્યુઆરીના રોજ જ્યારે શ્રી રામલલા નિજધામ પોતાના બિરાજવાના બીજા, ત્યારે આજના દિવસે આપણે બધા જ જાણીએ છીએ કે 6ઠ્ઠી ડિસેમ્બરનું મહત્ત્વ ભારત માટે શું છે. 6ઠ્ઠી ડિસેમ્બરે એ જ દિવસ છે જે દિવસે બાબરી ધ્વંસ થયો હતો અને આજે આપણે 22મી જાન્યુઆરી રામલલા પોતાના નિજધામમાં બિરાજવાના છે. Gujarat ની જે ઓળખાણ છે ગરબા, આખા વિશ્વમાંથી તમામ લોકો ગરબા જોવા માટે, ગરબા માનવા માટે આવે છે. બધા જ ગુજરાતીઓ વિશ્વમાં જે જે ખૂણે રહે છે ત્યાં બધે જ એ લોકો આ ગરબાનું આયોજન કરતા હોય છે. અને યુનેસ્કો દ્વારા જ્યારે ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજમાં 15મી સૂચિમાં, એટલે 15મું સ્થાન Gujarat ના ગરબાને આપ્યું છે, ત્યારે આ Gujarat ના ગૌરવ સાથેની Gujarat ની સાંસ્કૃતિક વારસાને, ધરોહરને, તેની સાથે સાથે આગામી દિવસોમાં Gujarat ને ટુરિઝમમાં પણ ખૂબ મોટો આનાથી લાભ થશે અને આખા વિશ્વમાંથી તમામ લોકો આવશે. આ બદલ તમામ ગુજરાતીઓને અને જેમને જેમને ગુજરાતી ગરબો સાચવ્યો છે, જાળવ્યો છે, બધાને આજે આપણે યાદ કરવું જોઈએ. એ તમામને પણ આજે માનપૂર્વકની એમની યાદ કરી.
Thank you sir. પાલિકા દ્વારા આજે Gujarat ના ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત?
દુનિયાભરના સાંસ્કૃતિક વારસાને જાળવવા માટે યુનેસ્કોની આજે 18મી ઇન્ટરગવર્મેન્ટલ કમિટીની મિટિંગ બોટ્સવાના ખાતે કરવામાં આવી હતી અને બોટ્સવાના ખાતે ભારતનો જે સાંસ્કૃતિક ગરબા છે, ખાસ કરીને Gujarat માં રમાતા ગરબા ને આજે ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ, અમૂર્ત સાંસ્કૃતિક વારસા તરીકે 15મું સ્થાન મળ્યું છે. આની પહેલાં 14 આપણી જે એલિમેન્ટ હતા એને આઈસીએચમાં સ્થાન મળ્યું છે. આજે Gujarat ના ગરબાને 15મું સ્થાન મળ્યું છે. આપણા સૌ ગુજરાતીઓ માટે ગૌરવની બાબત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નો અને માર્ગદર્શન હેઠળ આજે આખી દુનિયાને Gujarat ના સાંસ્કૃતિક ગરબાનો પરિચય કરાવ્યો છે. આજે આખી દુનિયાના લોકો આ Gujarat નો જે આપણે કહીએ ને રીચ સાંસ્કૃતિક વારસો છે એની પહેચાન મળી છે. આ પ્રસંગે જે કલાકારોએ, જે આપણા વડીલો, યુવાનો આ ગરબા પેઢી દર પેઢી રમતા આવ્યા છે અને આ જે આપણી સંસ્કૃતિનું રક્ષણ કર્યું છે, ભાતીગળ કપડાં અને માતાજી પ્રત્યેની આસ્થા, સ્ત્રી પુરુષ વચ્ચેની સમાનતા અને હિન્દુ સામાજિક સમરસતાના પ્રતીક એવા ગરબા આજે દુનિયાની પહેચાન બની ગયા છે. આપણા સૌ ગૌરવ ગુજરાતીઓ માટે ગૌરવની પળ છે અને ખાસ કરીને Gujarat ના મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા તમામ આગેવાનો કે જે લોકોએ આ ગરબાને આટલું મોટું સ્થાન મળે એ માટે પ્રયત્નો કર્યા છે, સૌને અભિનંદન આપું છું. ખાસ કરીને Gujarat ના તમામ વડીલો અને તમામ યુવાઓ કે જે ગરબાની પાછળ ગયેલા છે અને જે આસ્થાથી માતાજીના ગરબા રમી રહ્યા છે, ગર્ભદીપથી જેનું નામ ગરબા પડ્યું છે કે સેન્ટરમાં માટલાની વચ્ચે કાણા પાડેલા માટલાની વચ્ચે દીવો મૂકી અને લોકો ગરબા રમતા હોય છે, માતાજી પ્રત્યે શ્રદ્ધા રાખતા હોય છે. અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ પરિધાન પહેરી અને ગરબા રમાતા હોય છે. આ ગરબાને જે આજે દુનિયા લેવલે પહેચાન મળી છે, આ બદલ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપું છું, માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અભિનંદન આપું છું. તમામ યુવા અને તમામ વડીલોને જય જય ગરવી Gujarat કહી અને આ Gujarat ની સંસ્કૃતિને દુનિયાભરમાં પહેચાન મળી છે, આપણે સૌ ગુજરાતીઓને આજે હું અભિનંદન આપું છું. આપણે સૌ આજે ગર્વની લાગણી અનુભવી રહ્યા છે અને આ બાબતમાં ખરેખર જે કલાકારોએ આને જે દુનિયા લેવલે પહોંચાડ્યું છે એ તમામ કલાકારોને દિલથી વંદન કરું છું.